ડભોઇ પણસોલી ગામ વસાહત પાસે સર્જ્યો ગમખ્વાર અકસ્માત. કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ઝાડ સાથે ભટકાઈ. મારુતિ સ્વિફ્ટ કાર ઝાડ સાથે અથડાતા કારમાં સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત. કારમાં સવાર ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતા ડભોઈ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. બોડેલી તરફથી કાર લઈને વડોદરા તરફ જતા તે દરમિયાન ડભોઈ તાલુકાના પણસોલી ગામ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા સર્જાયો અકસ્માત. મારુતિ સ્વિફ્ટ કાર GJ 34 8 8763નો અકસ્માત સર્જાતા કારમાં સવાર વડોદરાના 27 વર્ષીય યુવાન પ્રકાશ ઈશ્વરભાઈ ગોહિલનું ઘટના સ્થળે મોત, જ્યારે કે ઇન્દુકુમાર હસમુખભાઈ નાયક તેમજ વિરેન્દ્ર અરવિંદભાઈ નાયક સહિત ચાર ઈસમોને શરીરે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે ખાનગી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. બનાવના અંગે પોલીસને જાણ થતાં ડભોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતક યુવાનને મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટ બાય લાલભાઈ ભટિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.